પોરબંદરમાં જે રીતે ભારે પચીસ ઇંચ કરતા વધુ જે વરસાદ ખાબક્યો છે તેના કારણે જે અ, પોરબંદર શહેરના મોટાભાગના વિસ્તારો જે છે જળબંબાકાર થઈ ગયા હતા. તેના કારણે જે ઘરની અંદર જે વાહનો રાખવામાં આવ્યા હતા તે તેમજ જે બહાર જે વાહનો રાખવામાં આવ્યા તે વાહનો તમામ જે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ડૂબી ગયા હતા, જેના કારણે જે વાહનો છે તે વાહનો અ, ખરાબ થવાની જે પરિસ્થિતિ છે સામે આવી રહી છે અને જે વાહનો છે તે શરૂ નતા હોય, ક્યાંક ને ક્યાંક વાહનોમાં જે ફોલ્ટ થવાના કારણે અત્યારે પોરબંદરના જે ગેરેજો છે તે ગેરેજોમાં વાહનોના થપ્પા લાગી ગયા છે. આપ જોઈ શકો છો કે આજે અ, અ, પોરબંદરનું જે રિદ્ધિ સિદ્ધિ જે ગેરેજ આવેલું જે છે ખાક ચોકમાં, ત્યાં પણ વાહનો છે તે વાહનોની મોટી સંખ્યામાં રિપેરિંગ માટે આવી રહ્યા છે. અ, પરિસ્થિતિ એવી છે કે આ જે અ, ગેરેજ છે, ગેરેજના લોકોએ અ, વાહન ચાલકોને ના પાડવાની ફરજ પડે છે, કેમ કે તેમની પાસે જગ્યા ન હોય એટલા વાહનો અત્યારે રિપેર માટે આવી રહ્યા છે અને ખરાબ થઈ જતા પરિસ્થિતિ એવી છે હાલમાં કે વાહનોને જે કોયલ હોય, એન્જિન હોય તેમાં પાણી ભરી જતા અ, જે અ, વાહનો છે તે ચાલુ થવામાં તેમજ અ, જે અ, અ, પરિસ્થિતિ છે તે બંધ થઈ ગઈ હોવાથી લોકોને અ, ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને વાહનો છે બંધ થતા આપણે આજે ગેરેજના જે માલિક છે તેમને પૂછીએ. રમેશભાઈ, શું પરિસ્થિતિ અત્યારે?
અત્યારે પરિસ્થિતિ બહુ નબળી છે. આડાને ઉગાય એવું જ નથી. અમારો અવાજ બે ગયો. પચાસ જણાને ફોન કરીને ના પાડવું પડે.
એટલે ટૂંકમાં વાહ- વાહનો જે આવે છે એમાં શું તકલીફ આવે છે અત્યારે?
એના હિસાબે તકલીફ આવે કે પાણી ગળી ગયું ટાંકીમાં, કાર્બેટર, ફિલ્ટર, ઓઇલ બધું નાખવું પડે.
તો જે રીતે અહીંના જે ગેરેજના લોકો છે તેઓનું કહેવું છે કે અ, તેમનો અવાજ પણ બેસી ગયો છે. અત્યારે જે રીતે સતત જે કામગીરી છે તેઓ કરી રહ્યા છે, વાહનો જે છે તે પાણી ભરાવાના કારણે ખરાબ થઈ ચૂક્યા છે. અ, બીજા જે આપણી પાસે જે સાથે છે હિતેશભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે?
આપણે એવું એવું છે તે આપણે ઘરાકુને અમે દસ ગાડી પંદર ગાડી રાખી શકીએ એમ છે. પછી ઘરાકુ ઓછામાં ઓછા પાંત્રીસ પિસ્તાલીસ જણા એવા માણસો આવે તો અમને ઝડપી કરી દો, અમારી ગાડી ડૂબી ગઈ. એના કારણે ટાઈમ નથી, એના કારણે આ છે. એમાં એક એક ગાડીમાં દોઢ દોઢ કલાક જેવું કામ થઈ જાય ત્યારે થાય.
બીજું કે અત્યારે જે આ વાહનો આવે છે એમાં કયા પ્રકારના ફોલ્ટ હોય છે?
એમાં વાહનો આવે એમાં એક એવી રીતના છે કે આરીસા સુધીનું પાણી ભરેલું છે. બોખીરા છે, રાજીવનગર છે, તે ગામ વિસ્તાર ગે ગામ વાળા છે, બધાયના એવી રીતનું કારણ છે. કોઈ ઠાઠામાં ભરીને આવે છે પણ પાણીનું આખા આખું સમુદ્ર ભરેલું હોય છે, એના હિસાબે ફિલ્ટરું એન્જિનું ડૂબી જાય. એન્જિન ઓઇલ છે એમાં પાણી ગળી ગયું છે, એ આખું ઓઇલ સફેદ થઈ જાય છે. એના કારણે અમારે પણ એટલું પરેશાન થાય છે. એક ગાડી અમે કરી શકીએ એક કલાકમાં, તો આખા દીની દસ ગાડી થાય. અમે અગિયાર વાગ્યા સુધી કામ કરીએ તોય અમારાથી પુગાતું નથી. ગાડી રેડી તો મુકાય નહીં, તે ગોટાનો ચાર્જ છે, આ છે, પાછું પાણી ભરાય, એનું કારણ અમારે એનું કારણ છે.
તો જે રીતે અહીં અત્યારે જે રીતે ગેરેજના લોકો સતત જે કામ છે તે કામ કરી રહ્યા છે અને પરિસ્થિતિ એવી છે કે વાહનો જે છે તે મોટી સંખ્યામાં ખરાબ થયા છે. વાહનો છે તે પાણી ભરાવાના કારણે એ શરૂ થતા હોય તેવી પ- સમસ્યા સામે આવી રહી છે. ત્યારે હાલ તો આ લોકો જે છે તે સતત અગિયાર અગિયાર, રાતના બાર બાર વાગ્યા સુધી કામગીરી કરી રહ્યા છે, છતાં પણ વાહનો છે તેના થપ્પા જોવા મળી રહ્યા છે. પ્રતિશ સિલ્લુ, પોરબંદર મિરર.